સુરત શહેરમાં છેલ્લા લાંબા સમયથી કોરોના ગાઈડલાઈનના ધજાગરા ઉડી રહ્યા છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી શાસકો પણ આમાંથી બાકાત ના હોય તેમ લાગી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટી પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના ખાસ એવા ગણાતા છોટુ પાટીલની પત્ની કોર્પોરેટર રોહિણી પાટીલના જન્મદિવસની માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સ વગર જાહેરમાં કરાયેલી ઉજવણીના ફોટા હાલ તો વાયરલ થતા શહેરમાં ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. સુરત શહેરમાં કોરોનાની મહામારીને લઈને હાલ પરિપત્ર જાહેર કરી માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સનું અમલ કરવા લોકોને અપીલ પણ કરાઈ રહી છે. માસ્ક તથા સોશિયલ ડિસ્ટન્સનું પાલન ન કરનારાઓને તંત્ર દંડ પણ કરી રહ્યું છે. જોકે આ બધું માત્ર આમ જનતા માટે જ હોય તેમ લાગે છે. તે સુરત શહેરમાં હવે તો ભારતીય જનતા પાર્ટી શાસકો પણ કોરોનાની ગાઈડલાઈનના જાહેરમાં ધજાગરા ઉડાડતા હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના ખાસ ગણાતા એવા છોટુ પાટીલની પત્ની કોર્પોરેટર રોહિણી પાટીલના જન્મદિવસની ઉજવણીના ફોટા હાલ તો વાયરલ થવા પામ્યા છે, જેમાં માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સના ખુલ્લેઆમ ધજાગરા જોવા મળી રહ્યા છે. હાલ તો રોહિણી પાટીલના જન્મદિને માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સના ઉડેલા ધજાગરાના ફોટા વાયરલ થતા શહેરભરમાં આ ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, જી ટ્વેન્ટી News.